અંકલેશ્વરમાં જાગૃત નાગરિક અને પોલીસની સંયુક્ત કાર્યવાહીમાં પશુઓની ગેરકાયદે હેરફેર કરતી એક ટ્રક પકડી પાડવામાં આવી છે. જાગૃત નાગરિક દિનેશભાઈને મળેલી બાતમીના આધારે પોલીસે રાજપીપળા ચોકડી વિસ્તારમાં વોચ ગોઠવી હતી. ભરૂચ ટોલનાકા તરફથી આવી રહેલી શંકાસ્પદ ટ્રકને રોકીને તપાસ કરતા તેમાંથી 239 ઘેટાં અને બકરા મળી આવ્યા હતા. આ પશુઓમાંથી બે ત્રણ પશુઓના મૃત્યુ થયા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ટ્રક ચાલક પાસે પશુઓની હેરાફેરી માટેના કાયદેસરના દસ્તાવેજો માંગ્યા હતા, પરંતુ તે રજૂ કરી શક્યો ન હતો. પોલીસે તમામ જીવિત પશુઓને મુક્ત કરાવ્યા છે અને ટ્રક ચાલક સહિત કુલ ચાર વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટના પશુ તસ્કરીના વધતા જતા કેસોની ગંભીરતા દર્શાવે છે અને સ્થાનિક પોલીસની સતર્કતા અને નાગરિક જાગૃતિનું ઉદાહરણ પૂરું પાડે છે.
છે. હું એક જાગૃત નાગરિક છું. ગઈ રાત્રે મને એવી અંગત બાતમી મળેલી કે આ ભરૂચના ટોલનાકા પરથી એક અનલીગલ પશુઓની ક્રૂરતાપૂર્વક ભરેલી ગાડી નીકળવાની છે. એ અંગત બાતમી મળતા મને મેં મારા મિત્રોને બોલાવી અને પોલીસ કંટ્રોલમાં મેં જાણ કરેલી. ત્યારબાદ બી ડિવિઝન અંકલેશ્વરથી પીસીઆર આવેલી. પોલીસ કર્મચારીઓની હાજરીમાં ગાડી ત્યાં રોકાવી. ગાડીને ચેક કરતા અંદર ગીચોગીચ ભરેલા પશુઓ મળી આવેલા છે. ઘેટા બકરા અંદર તેની અંદર ભરેલા હતા. સવારે અમે પોલીસ સ્ટેશન લાવ્યા બાદ તમામ કાર્યવાહી કરી અને એ આની અંદર 239 જેવા પશુઓ મળી આવેલ છે. તેમાં એક બેની હાલત ગંભીર છે અંદર અને આ રીતની અમે કાયદેસરની કાર્યવાહી કરેલી છે.